અને આગળ વાત કરીશું રોજગાર ભરતી મેળાની. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગ ખાતે જિલ્લાના રોજગાર વાંછુક ઉમેદવારોને રોજગારી મળી રહે તે માટે ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ માટે રોજગાર ભરતી મેળો યોજાયો હતો. બસો જેટલી ખાલી જગ્યાઓ માટે વિવિધ કંપનીના અધિકારીઓ દ્વારા સ્થળ ઇન્ટરવ્યૂ યોજાયા હતા. પાટણ જિલ્લા રોજગાર વિનિમય કચેરી અને યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન પાટણના સંયુક્ત ઉપક્રમે યુનિવર્સિટીના હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભરતી મેળામાં ખાનગી ક્ષેત્રની છ નોકરીદાતાઓ દ્વારા અલગ અલગ કેટેગરીની બસો ખાલી જગ્યાઓ પર ભરતી કરવા માટે ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવારોના સ્થળ ઉપર જ તમામ ડોક્યુમેન્ટોના રજિસ્ટ્રેશનો બાદ ઇન્ટરવ્યૂ યોજાયા હતા. આ રોજગાર મેળામાં ધોરણ દસ, બાર, I T I, diploma, graduate, B B A અને એમબીએ સુધીની લાયકાત ધરાવતા રોજગાર વાંછુક ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સૌપ્રથમ તમામ ઉમેદવારોના ડોક્યુમેન્ટની તપાસ કર્યા બાદ તેઓનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આજરોજ યોજાયેલ આ ભરતી મેળામાં product manager, retail manager, helper, sales executive, I T I operator, insurance advisor, supervisor, computer operator સહિતની વિવિધ જગ્યાઓ પર રોજગાર વાંછુક ઉમેદવારોના સ્થળ પર ઇન્ટરવ્યૂ યોજાયા હતા. તો આ ભરતી મેળા અંગે જિલ્લા રોજગાર વિનિમય કચેરીના અધિકારીએ વધુ માહિતી આપી હતી.
અ, નમસ્કાર. અ, જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાટણ તેમજ યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર દ્વારા પાટણ દ્વારા આયોજિત અ, રોજગાર ભરતી મેળો તેમજ સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન અહીં એચએનજી યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલ હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગની અંદર આજે કરવામાં આવેલ, અ, જેમાં બસોથી પણ વધુ અ, જગ્યાઓ હતી. એમાં વિવિધ છ જેટલી કંપનીઓ આજે આપણે અહીંયા ઉપસ્થિત છે. અ, તેઓ બસો જેટલી જગ્યાઓ પર અ, વિવિધ ઉમેદવારોનું અહીંયા ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ચાલી રહી છે. અ,